સુરતના કાપોદ્રા વિસ્તારમાંથી ચોરાયેલ ખોવાયેલ 3 લાખની કિંમતના મોબાઈલ શોધી પોલીસે કાઢ્યા હતા અને 30 જેટલા મોબાઈલ ફોન પોતાના મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા હતા. આ મોબાઈલ ચોરીના ગુમ થયાની ફરિયાદ સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી, જેના અનુસંધાને પોલીસે મોબાઈલ શોધી તેમના મૂળ માલિકને પરત કર્યા હતા. કાપોદ્રા વિસ્તારમાંથી ચોરાયેલા ખોવાયેલા 3 લાખની કિંમતના મોબાઈલ શોધી કાઢ્યા પોલીસે અને કુલ 30 જેટલા મોબાઈલ ફોન પોલીસે કબજે કર્યા. મૂળ માલિકોને 30 જેટલા મોબાઈલ પરત કરવામાં આવ્યા હતા. મોબાઈલ ચોરીમાં ગુમ થયેલા અંગેની ફરિયાદ પોલીસ સ્ટેશનમાં કરવામાં આવી હતી. કુલ 3.10 લાખ રૂપિયાના મોબાઈલ પોલીસ દ્વારા પોતાના માલિકોને પરત કરવામાં આવ્યા હતા. કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે તમામ લોકોને બોલાવી તેમને તેમના મોબાઈલ પરત કરવામાં આવ્યા હતા.
આજરોજ ઝોન 1 વિસ્તારના કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે મહેરબાન પોલીસ કમિશનર શ્રી surat શહેર અનુપમસિંહ ગેહલોત સાહેબ, સેક્ટર 1 શ્રી વાબાંગ જમીર સાહેબ તથા ડીસીપી ઝોન આલોક કુમાર સાહેબના સૂચના અને માર્ગદર્શન હેઠળ કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેલ્લા 6 મહિનામાં ગુમ થયેલા, પડી ગયેલા અને ચોરાયેલ કુલ 30 જેટલા મોબાઈલો તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત અલગ અલગ 30 વ્યક્તિઓને આજરોજ આપવામાં આવેલ છે અને કુલ રૂપિયા 3,10,000નો મુદ્દામાલ લોકોને તેરા તુજકો કાર્યક્રમ અંતર્ગત અર્પણ કરવામાં આવેલ છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.